બ્રહ્માણી મારા કુળમાં કાયમ પૂજાય.
અલે હગાવ,
અલ્યા ચિયા આયા લે? તેમ અડધી રાતે ભૂલા પડ્યા છો મહેમાન?
ઓ અલે હગાવ, હું રહોડામ રહોડામ પહેરો આખો દાડી.
એટલે રવડામ નતો, હું ભાઈ બધા વાહન કમ્પ્લીટ કરી અને ઊંઘવાનું કરતો હતો.
તો હા, એ
આવો આવો ડેરાજી,
એટલે ડેરોજી નહીં, બેરોજી.
ડેરાજી ગયા હતા
એ તો અમાર બાજુ નહીં રહેતા. હીરા ડેરોજી, હું બેરોજી.
એવું છે એમ? આ રોડ શાંતિ, હો શાંતિ છે હો.
કેવું ચાલે કોમ ધંધા પાણી? શાંતિ? અરે મને હું આવ્યો તો પેલા ભાઈ જો તો ગોમ આમ ખાવા બીજું ખાઈને આવ્યો, પેલા વટલે વઘાવાળા નહીં, એ કણ ખાઈને આવ્યો છું.
હા હા, ખાઈને આવ્યા છે ત્યાં કઈ પૂછ્યું નહીં.
એટલે મૂકું મારા હગા ઘણા છે, એટલે હું જઉં હગન તો ઘણી વાર ટાઈમ પાસ કરવા દે.
એટલે હાલ ના હાલ શીરો ને બીરો બનાવીને આવું, તમને ખબર નહીં મારી ગયું
ના ના, ખાવાનું ધરાઈને ખાઈને આવ્યો કોણ.
બનાવીને આવું.
ના ના, બોલો બીજું.
આ તો પાછ જેવા તેવા નહીં પા અમે
હા, તમે તાપા બધું રાતે પથારી તમારી હોય છે એવું?
હોવ જ ને, હોય ને હોય અમે તો હાલ જ આ દેતવા ગયા હતો.
એવું એમ? હા,
હોય દેવ
બરાબર. મારા બૂટ બૂટ કાઢ દઉં.
બસ અહીંયા કાઢો હો.
હા,
દેવ થોડો દેતો બેતો હળગાવો.
હગાવ
લે પેલા મારા વળશે હવે દરરોજ બે હવા પણ હજુ આયા કેમ નહીં?
કોણ? આ પેલા, હા, પેલા ફોન કરો પેલા બીજા બે હગા રહ્યા ને આપડા.
ટળસોજી નહીં
હા, તે તરસોજી ને ભુદરજી.
આ કરું હડો તને બીજું શું જો જો જબરદસ્ત શું
તમારે રાતે મીટિંગ જમતી છે ને. એક વાત કહું, હારું બધું હારું, પણ મહેમાન ગતિ કરવાની હારું ને તો શિયાળા બધા બધે બધા ભેગા થઈ ના થઈ.
વાત સાચી. હા,
એટલે મને એવું છે કે મારા બધા આગળ ભેગું થવું જ છે.
શિયાળાના શું કે ખેતરમાં ઊંઘવા હટ કરીને જઈ નહીં યાર, કારણ કે ઢાઢે ઠરી એટલે શું જઈ કો.
વાત સાચી તમારી. હે આગા, હારું આપણી જવાની હતી પેલા. હારો આમ વાતો ભલી નહીં.
વાત સાચી. હલો, શું કરો છો લ્યા?
નોમ લેજો મારું કે આયા છે પેલા મહેમાન.
અલ્યા બેરોજી આયા છે, બેરોજી. ઓવે પેલા હગા આપડે. ઓવે તો તમે આવો છો તો આવો તાન ભૂદરજીને કહેજો, ન કે હું ફોન કરું. હા રો આવો તાન, આવો બે જણા આવો. અરે હો, હવે ચા પાણી કરી ઘડવાર બે વળી મહેમાન આવ્યા છે એટલે બહુ દૂર ના છે એટલે આપણે બેહવું પડે. તારા હાલત આયા હાલત આ ઊંઘવાનું વળી કરતો તો વળી આવી ગયા. હા આવો, હા
શું કીધું?
આવી રા.
એવું?
હા
અમારે હમણાં તો ઠંડી બહુ પડે નહીં.
ઠંડી તમાર મકા શું છે ખબર છે?
હા, અમારા માગા છે ને કાશ્મીર વાળો એરિયા ને એટલે બરફ.
ઓ મેઠેશ.
આવી ગયા?
ઓ
આવો બેહો.
ઓ
આવો.
આવો મહેમાન આવો. હગા
અને મેઢાજી, હું શું કહેતો હતો, આ મહેમાનના રોટલા બોટલા બનાયા કે નહીં?
એટલે હા ના ના, રોટલા તો ખાઈને આયા છીએ, કીધું મેં જાણે.
ઈ ખાઈને આપો, હું પૂછવા આવ્યું.
અલ્યા તો ઘેર જઈને હું જાગે ને પૂજા આવે તો બુડા.
તેરે નામ કા કુત્તા પાલુ. પેલા એમ કે તું મારા ઘરે આવીને હવે કે તું ઘરે જઈને જા, હું તો હેડ્યું યાર.
અલ્યા અલ્યા હગા હગા બેહો કે.
અલ્યા બે ને નખરા કર્યાવાનો. અરે જુદરી જ નહીં
હવે તમારા ગામના માણસો છે,
તો ચા બા મેલો.
એટલે ચા બા મેલો.
હા મસ્ત.
મુરત જોવા જ આવું છે મારા તો ચા મેળવાનું હવે.
મને હમણાં કહો તો હમણાં હું.
મેઢાજી, હું શું કહું છું, લે ડોશી બુશી લાવી દો કે લે.
હા હા હે
Second hand, second hand.
ડોશી તો પ્રોગ્રામ બનાવ્યો તો ડોશીનો, પણ વાત કરતા કરતા બાપડી મરી ગઈ.
એટલે ક્યાં ડોશી લાયેગા રે તું આ?
વાતે કરીને પટી ગઈ. એટલે મારા શું છે, કરમમાં ભમરો છે, બીજું કશું નહીં, સમજ્યા?
એટલે સેકન્ડે ડોશી આ સેકન્ડે થઈ જાય યાર, હું વાત કરો યાર.
હવે ચા બા ઉકળી ગયો છે.
એટલે ઝાકી જા દશમન ઓમ જા.
એટલે પણ એના વચ્ચે જાતો છે ધૂળો.
શી ખબર આ તો એટલે એનો સ્વભાવ સારો હોય ને એટલે કે એને વળગી પડે છે તરત.
વાત સાચી છે,
બાપનો બાપનો ગાર્જિયન કોઈ રાતે ઊંઘે નહીં આવે પાછી.
વાત સાચી છે.
નહીં
રાતના ચા પીતા નહીં, પણ આ તો શું કે મહેમાન આવે એટલે.
એવું એમ
હા, રાતના ચા જ નહીં મિલતા. અરે આવી તો પોણી પીપી રેડી જશે ને મારે તો.
ચાય નહીં મેલતા તમે, ચાય નહીં મેલતા પાતા.
હે ચા પાવાની તો ટાઈમ મળે, પણ આ તો દૂધ ના હોય તો બેહી રહેવું પડે એમને.
આ તરસા તારી જિંદગીમાં ધૂળ પડી.
શું થાય લ્યા?
એટલે ધુમાડો લોહી પી ગયું યાર.
પછી શું કરો અમે? લો.
મેઢાજી, મહેમાનને પેલો અલા થોડા સંસ્કાર શીખ નહીં.
એટલે કશું વાંધો નહીં, આપણા ઘરનો જ છે ને લે કે લ્યા ખોજવાડી જાય એમને. અને મહેમાન છે ને કઈ કહેતો નહીં એટલે કેવી બને કોઈ ચા.
આ હાય મોળી મોળી.
એક નંબર બની ચા હો, હોટલ જેવી ચા બની હો.
પેલો રહ્યો ને દારૂ પી પીને તૂટી ગયો એટલે મોડી લાગે છે ને.
હા વાત આવી વાત.
શું કેવું?
આ ये क्या ચા બનાય હે કડવા કડવા વખ જેવા.
ફીર હેડ તું થાય, મારે મોઢું ના ખોલાય મહેમાન છે એટલે.
એ હગા અરે રોજ આમ કરી, અરે રોજ આમ કરી
હા હે એટલે જુદું જુદું નહીં આવ્યું લે.
એવું એમ કોણ પણ હે ને વાત કહું, હારું બધું વ્યસન સારું, પણ આ દારૂ છે ને
ઓય હા, દારૂ રે ને એ ફેફડા રે ને એ પેલા બગાડી નાખે.
જો એ મહેમાન
એ ઉતરો નહીં પાવ ને શું હજી ખબર હે ને?
તું હેડજે એટલે આવવાનું મેલજો લ્યા.
નાઈ દે તોય.
જાય કહેતો તો જાય.
જા ઊભો થા, જા, મારું મોઢું ન ખલાય તો જતરે.
બોલે
તેરે નામ કો અંદરા પાલુ આ વાળી હેડ્યા બી.
એટલે હેડ ને નકમણે.
હા ભેડાજી, હવે હું શું કહું છું, મારા મોડું વધારે થઈ ગયું ને વાડા જવું પડશે, બરાબર?
હા હા હાર જો તાર અમે ઊંઘા આવે મહેમાન ને બે તારે.
હા, હું એમ જ કહેતો હતો.
હા
હા હા, બેહો હવે, આવજો મેરાજી.
હગા જાવું છે તાર? એ હારો એ
એ હા
આખા ગામમાં એક મોણા હારો નહીં
વાત આજે હડો આપણે હુઈ જો ને કે ઉપાધિ કરાવજે ભાવ.
પણ હગા મારા ભાઈ મેળ ઊંઘવા નહીં આવે.
કેમ
મારે ભાઈ શંભુજી હે ને પથારી બથારી કરી છે, મારે શંભુજી પાસે જવું પડે, નકે આયા હતા આયા એના પાછા. હવે
વાત આજે તમે પધારી અહીંયા જ કરજો ને હવે, અમન તો અમારા ઘેર કોઈ દાડો ઊંઘતા નહીં તમે.
આ ફેર તમાર તો ફાઇનલ, આ ફેર આવું ને એટલે ફાઇનલ તમાર તો હો.
હે સારું, રોટલા ખાવા પડશે બા.
હગા
હવ
અરે મારા બૂટ જોઈ ગયા.
બૂટ પહેરી રહ્યા હતા
અરે મારા 1800 રૂપિયાના બૂટ થી પેલા
રેડ ચીપ ના?
તારે બૂટ તો થઈ જ નહીં હોય.
લે આ તારી તો મુગા બૂટ આવે લે, કયો લઈ ગયો?
અરે બૂટ રહ્યા ને ઓર્ડર ઉપર મંગાયા હતા ઓર્ડર, તારે બૂટ જ નહીં મેળ આવે.
હા ના હોય.
મેં હગા ગમે કરો ના ના
અલ્યા બૂટ કાર લઈ લે. હા તમે અત્યારે સુઈ જો.
એ બૂટ રહ્યા ને મારી ડોશીની પસંદ છે.
હા
જો હું બૂટ નહીં લઈને ઘેર ગયો ને તો ડોશી મને ઘરે પહેવાની દે, સમજો થોડી મજબૂરી,
લે તમારે તને માથા પારે ડૂસી લાગે છે.
બહુ માથા ભારે.
હડો હડો. લે પુદરજી પુદરજી નહીં જાવ, ઉતાળ મુતાળ પહેરી ગયા.
હગા શી ખબર હવે.
હેડજો હેડજો, અહીંયા પાછા હડો હડો.
હેડજો તમે હેડજો. હા તમે નંબર પે લેજો, નહીં મેળ આવે જલ્દી તો ચાલશે જ ને.
તમે આવો ને હડો ને.
હવે જતો રહ્યો સીધો વાળે.
એ ઉભા રહો ઉભા રહો, બૂટ કાઢો બૂટ કાઢો બૂટ કાઢો. બૂટ
અરે બુટ મારા છે યાર.
તમારા છે?
તાણે
એટલે મહેમાન તમારા આર્યા છે જોજો.
ના આ બૂટ તો મારા નહીં, આ તો 200 250 રૂપિયાના બૂટ હશે.
હે એવું તમારે તો મુકા છે પાછા ને,
મારા બૂટ તો 1600 રૂપિયાના બૂટ છે, તમને ખબર નહીં.
મને ખબર પડે છે. એટલે વાયના બૂટ ચોક લઈ ગયો છે લ્યા.
મારા બૂટ જો ચોરી થઈ ગઈ, બૂટની ચોરી થઈ ગઈ. બોલો હાવ ગોમ આવું થઈ ગયું તમારું.
એટલે શું તમારું કામ? એટલે તમે કહેવા શું માગો? એટલે મેં ચોરી કરી બુટની?
એટલે એમને કહેતા
એટલે આ બાપા અમે તમને કોઈ નહીં કહેતા, આ તો લઈ જાય એટલે તમે આવ્યા એટલે કીધું તમને.
હા તમે ભેગા હતા અમાર તો.
મહેમાન છો તમે એટલે હું કોઈ કહેતો નહીં બેઠાજી, નકા મારા ખૂણા ખોડીને ખોડી નાખો ને તો ખબર ના પડત.
આ
પેલા પૂછો કે તમે ભૂલ હાટે અમારા બુટ, મહેમાનના બૂટ તમે પહેરી ગયા હતા એમ પૂછવું પડે યાર તમારે.
આગળ જે હું ભૂલથી પૂછું તો મહેમાન તમે ઈકણ આયા તા, મારા બૂટ લાયા તા, બસ હવે નતા લાયા?
હા નતા લાયા ભાઈ. હા
હારો નતા લાયા. ઓમ હારો
એટલે શાંતિ રાજ ને તને આપણું ખોરાય વાળું મહેમાનોમાં પડે તને ખબર પડતી નહીં. હળો
હાલો.
有人。
ઓ જુલા લાકડું એક ગીત લડકા લે રે હારું. એ મારો ના તો પીવાના માન પાયો રે, કોરો કોરો દારૂ મેકે છે.
અલ્યા તારી કયો છે લે?
આય હાય ઓની હું તતા એટલે મહેમાન
બૂટ લાયા તા તમે?
અરે બૂટ
બૂટ, મહેમાનના બૂટ.
આમાં ગુજામ પડ્યા ચોક પડી જાવ
મહેમાન
હા
પડાતા.
મારા જ સી, મારા જ સી, પણ પેલા ભારો કદાચ મારા જેવા લાયા હોત તમે એને કહેજો પેલા, મને મારે કશું ના કહેવાય, તમારા ગામના સી એટલે.
હે હા, તમે શું પહેરીને આયા તા? અમાર ઘેર આયા તા?
હું હાથી પગ પેલા હતો, હાથી પગ.
ઓને તો આમ કરજો, પગ આમ કરજો, પગ. આયા તમારા છે?
આ આ મારી મારા જ સી, મારા જ સી.
હે અલ્યા ઓને પેલા ડોશીના ચંપલ પહેરવાની ઓકાત નહીં અને રેડ ચીપના બૂટ પહેરે.
એ મહેમાન,
અરે મારા લે
મારે તને સાફ તોડવી પડે, શરમ કર, શરમ.
આ ચાલાકી ના કર લે.
અરે હાથ ચાલે કે હમણાં જીભ ચાલાકી કરીશ હું.
બૂટલા દોડ બૂટ પાડ્યા હું
એટલે ઘેર જતો રહે ને હમણાં પેલા ડોશીના ચંપલ અહીંયા પડે લઈ જા. હેડ હડો લે, હડો મહેમાન.
નહીં જાઉં ઘરે માર.
એ મહેમાન, મહેમાન તમે એક વાત કહું, કોક કરો યાર.
હા
અરે હાવ આવું મહેમાન તમારા ગામમાં આવે તો હાવ આવું,
અલ્યા પણ શું કરવાનું, લાજ વણો છે આ તો. હડો
મારા ઘેર જઈને બૂટ ધોવા પડશે.
હડો.
યા કંજ કંજ
એટલે તમને છોડું હમણાં, હડો ના હમણાં.
હા.
આ મારું 500 પાટણ. હા.